ગીરીરાજજીના પાંચ સ્વરૂપ કયા? કે સૌથી પહેલું ગ્વાલ સ્વરૂપ. ગિરિરાજજી પ્રસન્ન થાય તો ગ્વાલ સ્વરૂપે દર્શન આપે. કોઈક એવો સુંદર અદ્ભુત ગ્વાલ આપણને દેખાય. પ્રભુની દિવસની લીલામાં શ્રી ગિરિરાજજી ગ્વાલ સ્વરૂપે પ્રભુની સાથે રહી પ્રભુની સેવા કરે છે, એટલે હરિદાસ વર્ય કહેવાય છે. શ્રી ગિરિરાજજીને સુખનિધિ પણ કહે છે, સદાય પ્રભુના સુખનો વિચાર કરે. પુષ્ટિ માર્ગમાં બે પ્રકારે શ્રી ગિરિરાજજીનું આરાધન થાય. સ્વયં ભગવત સ્વરૂપે સેવ્ય પણ છે. ઠાકોરજીએ જ પોતાનું સ્વરૂપ ગિરિરાજજીમાં પધરાવી ગિરિરાજજીનું મહાત્મ્ય પ્રગટ કર્યું. અને શ્રી ગિરિરાજજી હરિદાસ વર્ય સ્વરૂપે પણ બિરાજે છે. ગિરિરાજજીનું બીજું સ્વરૂપ ગૌ સ્વરૂપ છે. ગાય પોતાના ચાર થનથી વાછરડાનું પોષણ કરે, એમ શ્રી ગિરિરાજજી નામ, રૂપ, લીલા અને ધામ પોતાના ચાર થનથી ભક્તોનું પોષણ કરે છે. અને ગૌ સ્વરૂપ છે એટલા માટે તો ગિરિરાજજીને પૂંછડી પણ છે. શ્રી ગિરિરાજજી ગૌ સ્વરૂપ એટલા માટે ધારણ કરે છે. બ્રહ્માજી વાછરડાને ગોપ બાળકોનું હરણ કરીને લઈ ગયા અને એટલા સ્વરૂપ ઠાકોરજીએ પોતે ધારણ કર્યા છે. તો વત્સ સ્વરૂપે ઠાકોરજી પોતે જ હતા ને. અને ગિરિરાજજીની તળેટીનું જે કોમળ ઘાસ અરોગ્યા એ પ્રભુની અધર સુધાનું પાન કરવા માટે શ્રી ગિરિરાજજી ગાયનું સ્વરૂપ ધારણ કરે છે. શ્રી ગિરિરાજજીનું એક સ્વરૂપ છે સિંહનું સ્વરૂપ. સ્વામિનીજીની કટીને સિંહની ઉપમા અપાઈ છે. સિંહ વનનો રાજા છે. રાજાનો જે આશ્રય કરે એને અભય મળે. એટલે તો પ્રભુ નિજ મંદિરમાં જેના પર બિરાજે છે સિંહાસન કહેવાય છે. સિંહ સ્વરૂપે પ્રભુના જે ભક્તો છે ને શ્રી ગિરિરાજજી અભયદાન આપે અને પ્રભુની સન્મુખ કરે છે. શ્રી ગિરિરાજજીનું ચોથું સ્વરૂપ છે શ્વેત ભુજંગ, સફેદ નાગનું કંઈ દર્શન થાય. શ્રી ગિરિરાજજી ભગવાનના જે અભક્ત છે અથવા ભગવાનના ભક્તનો જે દ્વેષ કરનારા હોય એને ભુજંગ સ્વરૂપે ભય પમાડી અને ભગવાનથી વિમુખ કરી દે છે અને ભક્તોની રક્ષા કરે છે. અને પાંચમું સ્વરૂપ છે પ્રભુના નિત્ય લીલાધામ ગૌલોકધામમાં બિરાજતું રત્ન જટિત મણિમય જે સુવર્ણનું મૂળ સ્વરૂપ છે.
કરોડોમાં કોઈ કોઈને એના દર્શન થાય. કૃષ્ણદાસ મેઘનને શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી ત્યારે ત્રણ દિવસ ત્રણ રાત સતત અષ્ટાક્ષરનું સ્મરણ કરતા ગિરિરાજજીની કંદરામાં ચાલ્યા અને ત્યારે પ્રભુના ગૌલોક ધામના એમને દર્શન થયા અને ત્યાં રત્ન જટિત મણિમય શ્રી ગિરિરાજજીના સ્વરૂપનો અનુભવ થયો. તો પાંચમાંથી કોઈ પણ એક સ્વરૂપે શ્રી ગિરિરાજજીનો અનુભવ થાય. ગિરિરાજજીના સ્વરૂપનો જો વિચાર કરીએ, જે સ્થૂળ સ્વરૂપ છે, તો જ્યારે જે ગિરિરાજજીનું પ્રાગટ્ય થયું, શરૂઆતમાં આઠ યોજન લાંબુ, પાંચ યોજન પહોળું અને બે યોજન ઊંચું સ્વરૂપ હતું. એક યોજન એટલે ચાર ગાવ લગભગ થયા. કે છે સવારે સૂર્યોદય થાય ત્યારે ગિરિરાજજીનો પડછાયો મથુરા વિશ્રામ ઘાટ ઉપર પડે. પણ ધીરે ધીરે ગિરિરાજજીનું કદ ઘટવા લાગ્યું અને પ્રસંગ આપ સૌ જાણો છો કે પુલસ્ત્ય ઋષિએ કયા સંજોગોમાં શ્રી ગિરિરાજજીને શ્રાપ આપ્યો. દરરોજ તમે તલભર ઘટતા જશો અને ત્યારથી શ્રી ગિરિરાજજી તિલ તિલ દરરોજ ઘટીને જમીનમાં સમાતા જાય છે. પુલસ્ત્ય ઋષિના શ્રાપને પણ ગિરિરાજજી આશીર્વાદ માન્યો છે, કારણ કે કદ એટલું ઊંચું હતું અને વિચાર્યું ભવિષ્યમાં પ્રભુ અહીંયા પ્રગટ થશે અને મારે તો પ્રભુની સેવા કરવાની છે, મારું કદ ઊંચું હશે તો ઠાકોરજીને મારા પર ચરણ ધરવામાં કેટલો પરિશ્રમ થશે. એટલે શ્રાપને પણ આશીર્વાદ માની ગિરિરાજજી દરરોજ તલ તલ જમીનમાં સમાતા ગયા. સારસ્વત કલ્પમાં જ્યારે પ્રભુની લીલા થઈ ત્યારે ગિરિરાજજીની લંબાઈ ચૌદ કોસ હતી, સાત કોસ ઊંચાઈ અને ચારેક કોસ જેટલી પહોળાઈ હતી. શ્રી ગુસાઈજીના સમયમાં જ કે હાથીની અંબાડી પર બિરાજીને પૂજન કરવા બધા રાજા મહારાજાઓ આવે. દંડોતી શિલાનું કદ પણ લગભગ શ્રી ગુસાઈજીના બરાબર હતું. આજે દોઢેક ફૂટ જેટલી ઊંચાઈ રહી ગઈ છે. હાલમાં કે છે સાત કોસ લંબાઈ, સો એક ફૂટ જેટલી ગિરિરાજજીની ઊંચાઈ છે. હવે તો આમ વૃક્ષોની અંદર ગિરિરાજજી એવા ઢકાઈ ગયા છે કે દૂરથી તો દર્શન જ દુર્લભ. પહોળાઈ પણ ગિરિરાજજીની બહુ ઓછી રહી ગઈ છે. ગિરિરાજજીનું મૂળ નામ છે સતશૃંગ. જ્યારે પ્રભુના હૃદયમાંથી નિત્ય લીલાધામમાં પ્રગટ થયા ત્યારે સો શિખરો હતા એટલે સતશૃંગ કહેવાયા.
અને ભારતના પશ્ચિમમાં શાલમલી દ્વીપ એટલે દક્ષિણ આફ્રિકામાં દ્રોણગીરીને ત્યાં, દ્રોણ પર્વતને ત્યાં પુત્ર સ્વરૂપે જ્યારે પ્રગટ્યા, બધા દેવોએ એમના અલૌકિક સ્વરૂપ જોઈ, એમના સામર્થ્યને જોઈ, જેટલા પણ પૃથ્વીના પર્વતો છે બધાના આધિદૈવિક સ્વરૂપે એમનું પૂજન કરી અને ગિરિરાજ એવી પદવી આપી. ત્યારથી આ ગોવર્ધન ગિરિરાજ કહેવાયા છે. ગિરિરાજના બીજા પણ બે ભાઈ છે, કામદગીરી અથવા કાંતાનાથ પર્વત. રામાવતારમાં ઠાકોરજી એમના પર કૃપા કરી અને બીજા નાના ભાઈ ચરણાદ્રી વામન અવતારમાં ઠાકોરજીના પર ચરણારવિંદ પધરાવ્યો, જેને હાલ આપણે ચરણાટના નામથી જાણીએ છીએ, જ્યાં શ્રી ગુસાઈજીનું પ્રાગટ્ય થયું છે. આજે પણ વામન ભગવાનના ચરણ ચિહ્ન ત્યાં બિરાજે છે. હાલમાં ગિરિરાજજીના ત્રણ શિખરો છે. આદિ શિખર રાધાકુંડથી દાન ઘાટી સુધી, સારસ્વત કલ્પમાં પ્રભુએ જેના પર લીલા કરી હતી. મધ્ય શિખર જે ગોવર્ધનથી સુરભીકુંડ સુધી, હાલમાં પ્રભુ જેના પર બિરાજી રહ્યા છે. અને બ્રહ્મ શિખર સુરભીકુંડથી લઈ અને અપ્સરા કુંડ સુધી, કે છે હવે પછી ઠાકોરજી ત્યાં લીલા કરશે. તો એવું શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ ઠાકોરજીના સુખ માટે પોતાનું સ્વરૂપ એ સમયે અત્યંત માખણ જેવું કોમળ બનાવ્યું. આજે ગિરિરાજજીના શિખર પર અનેક સ્વરૂપોમાં જુદા જુદા કૃષ્ણલીલાના ચિહ્નોના દર્શન થાય છે. કે કટોરાનું ચિહ્ન, કે પ્રભુની હથેળીનું ચિહ્ન, ક્યાંય ચરણ ચિહ્ન, ક્યાંય સુરભી ગાયના ખૂરનું ચિહ્ન, ઐરાવત હાથીના પગનું ચિહ્ન, અનેક કૃષ્ણલીલાના ચિહ્નોના દર્શન ગિરિરાજજી પર થાય, કારણ કે એમનું સ્વરૂપ માખણ જેવું કોમળ હતું. પ્રભુના કોમળ ચરણારવિંદને પરિશ્રમ ન થાય એટલા માટે જ્યારે ઠાકોરજી પધારે, વેણુનાદ કરે, ગિરિરાજજી એકદમ માખણ જેવા બની જતા. અને એનો અનુભવ કરાવ્યો શ્રી ગુસાઈજીના પાંચમા લાલજી શ્રી રઘુનાથજી, એમના ગોપાલલાલજી, જ્યાંથી જે ગોપાલનો પંથ જુદો થયો, એમના ગોપેન્દ્રજી ખવાસના ખોળામાં ગિરિરાજજીની તળેટીમાં રમી રહ્યા હતા.
ખવાસના મનમાં શંકા થઈ. મહારાજશ્રીને પૂછ્યું, કૃપાનાથ, આપ વારંવાર કહો છો ગિરિરાજજીનું સ્વરૂપ તો માખણ જેવું કોમળ છે, પણ મને તો આ શિલાઓ બહુ કઠોર દેખાય છે, મને બી કોમળતાના દર્શન નથી થતા. ને ત્યારે નાનકડા ખોળામાં બિરાજી રહેલા ગોપેન્દ્રજી ઠેકડો મારીને જોરથી કૂદ્યા અને ગોઠણ ગોઠણ સુધી એમના ચરણ ગિરિરાજજીની શિલામાં ખૂપી ગયા. એ અનુભવ કરાવો કે આજે પણ જો આપણા હૃદયનો ભાવ શુદ્ધ હોય તો એ જ કોમળતાના આપણને આજે પણ દર્શન થાય. પછી ગિરિરાજજીનો મહિમા અપરંપાર છે.